Arvalli માં થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ આવી એક્શનમાં. ગુજરાત રાજસ્થાનને જોડતી દસ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું છે. શામળાજીની રતનપુર બોર્ડર પર કડક વાહન ચેકિંગ હાથ ધરાયું છે. જિલ્લામાં અડતાલીસ નાકા પોઈન્ટ ઊભા કરી રાઉન્ડ the clock તપાસ શરૂ કરવામાં આવી છે. ચાર ડીવાયએસપી, ઓગણીસ પીએસઆઈ સહિત સાતસો એકસઠ પોલીસનો કાફલો તહેનાત કરવામાં આવ્યો છે. બ્રેથ એનાલાઇઝર વડે ડ્રિંક ડ્રાઈવ મામલે વાહન ચાલકોની તપાસ હાલ કરવામાં આવી રહી છે. સીસીટીવી અને ડ્રોનની મદદથી તપાસ હાથ ધરાઈ છે. યુવાધનને નશાના રવાડે ચડાવવા રોકવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
આગામી એકત્રીસ ડિસેમ્બર ની ઉજવણી અનુસંધાને Arvalli જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું Arvalli જિલ્લા જે છે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા હોય, અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન તથા નશીલા પદાર્થોની હેરાફેરી ઉપર કરતા ઈસમોને અંકુશમાં લેવા તથા તે અનુસંધાને પરિણામલક્ષી કાર્યવાહી કરવા માટે Arvalli જિલ્લો છે એ રાજસ્થાન રાજ્યને અડીને આવેલો છે. એટલે Arvalli જિલ્લાના રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જે પોલીસ સ્ટેશનો છે ત્યાં આગળ કુલ દસ જેટલી ચેકપોસ્ટો જે હાલ કાર્યરત જ છે અને અડતાલીસ જેટલા નાકા પોઈન્ટો ઊભા કરવામાં આવેલા છે. દરેક ચેકપોસ્ટ ઉપર બ્રીથ એનાલાઇઝર આપવામાં આવેલા છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરવાની સૂચનાઓ આપવામાં આવેલી છે તમામને. ડ્રોન ડ્રોન સર્વેલન્સ અને સીસીટીવી દ્વારા અમુક જે નિશ્ચિત પોઈન્ટો છે એના પર મોનિટરિંગ સર્વેલન્સ રાખવાની કામગીરી પણ કરવામાં આવનાર છે એવું આયોજન કરવામાં આવેલ છે.
થર્ટી ફર્સ્ટને હવે થોડાક જ દિવસો બાકી છે ત્યારે Arvalli પોલીસ હવે સતર્ક બની છે. રાજસ્થાનની અડકીને આવેલ જે બોર્ડરો ઉપર પોલીસનો ચુસ્તપણે બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. Arvalli પોલીસે જે વિશેષ પ્રકારનો જે એક્શન પ્લાન પ્લાન જે ઘડ્યો છે, જેમાં જે ચાર ડીવાયએસપી કક્ષાના જે અધિકારીઓ, ઓગણીસ જે પીઆઈ, એકત્રીસ પીઆઈ સહિતના જે આઠસોથી વધુ જે પોલીસનો જે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Arvalli જિલ્લાને અડકીને આવેલી જે દસ જે મુખ્ય જે ચેકપોસ્ટો છે, જેમાં ભિલોડા, ઈસરી, શામળાજી અને મેઘરજ સહિત જે બોર્ડર ઉપર જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપણે પહોંચ્યા છે જે શામળાજી બોર્ડર ઉપર. અહીંયા પોલીસ દ્વારા જે ચેકિંગ, જે રાજસ્થાનમાંથી આવતી ગાડીઓનું જે ચેકિંગ કરવામાં આવ્યું છે, બી થયેલા જે મશીન દ્વારા જે ચાલકો છે તેઓનું જે નશાનું સેવન કરી ગુજરાતમાં પ્રવેશી રહ્યા છે કે શું તેની તેને લઈને પણ જે તપાસ હાથ ધરવામાં આવી છે. Arvalli જિલ્લાની અલગ અલગ જે ચેકપોસ્ટોની છે, સૌથી મહત્વની જો વાત હોય તો છેલ્લા જે ચાર મહિનાની અંદર વીસ કરોડથી વધુનો જે મુદ્દામાલ જે આ ચેકપોસ્ટો ઉપરથી જે પકડવામાં આવ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક હવે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને Arvalli પોલીસ સતર્ક બની છે અને અલગ અલગ જે ફાર્મ હાઉસો છે, જે અલગ અલગ જે જગ્યાઓ ઉપર જે થર્ટી ફર્સ્ટની ઉજવણી થતી હોય છે તે વિસ્તારની અંદર જે સીસીટીવી જે બાદ નજર રાખવામાં આવી રહી છે. Arvalli પોલીસે અલગ અલગ ટીમો પાડી અને જે થર્ટી ફર્સ્ટ ઉજવણીની અંદર ગુજરાતમાં જે યુવાનો દારૂના જે રવાડે ન ચડે, નશાનું સેવન ન કરે તેને લઈને અત્યારે હાલ બોર્ડર વિસ્તારની અંદર ચેકિંગ જોવા મળી રહ્યું છે. Sanket Patel, news capital Gujarat, Arvalli.